નજીક હોટલ ઉપર લૂંટનો બનાવ સામે આવ્યો છે. આમ અમદાવાદથી રાજસ્થાન જતી બસમાં લૂંટનો બનાવ બન્યો હતો. બસ ભરકાવાડા પાસે આવેલ હોટલ ઉપર ચા નાસ્તા માટે ઊભી રહી હતી. આંગણિયા કર્મી પાસેથી સોનું ભરેલું થેલું લૂંટી બે લૂંટેરાઓ ફરાર થયા હતા. આમ 1.5 કિલો સોનુના દાગીના હોવાનું પ્રાથમિક અનુમાન કરાયું છે. બાઇક ઉપર આવેલા બે લૂંટારુઓએ લૂંટને અંજામ આપ્યો હતો. આમ ઘટના બાદ છાપી સહિત જિલ્લાની પોલીસે સીસીટીવીના ફૂટેજ નીકાળી લૂંટારુઓને ઝડપી પાડવા તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
રાજ્યમાં 24 કલાકના ગાળામાં જ બે લૂંટની ઘટના બની છે. junagad પોરબંદર હાઈવે પર રાત્રિના સમયે જ્વેલર્સ પેઢીના સેલ્સમેન લૂંટાયા બાદ લૂંટની બીજી ઘટના બનાસકાંઠાના છાપી પાસે બની છે. palanpur અમદાવાદ હાઈવે પર છાપી નજીક આંગડિયા પેઢીના કર્મચારી પાસે રહેલા દાગીનાના થેલાની લૂંટ ચલાવી અજાણ્યા શખ્સો ફરાર થઈ જતા પોલીસે ઘટના સ્થળ પર પહોંચી સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે. બસમાંથી ભાગી રહેલા બે લૂંટારુઓ સીસીટીવીમાં કેદ થયા હતા. આંગડિયાનો કર્મચારી બસમાં રાજસ્થાન જઈ રહ્યો હતો અને અમદાવાદની આંગડિયા પેઢીનો કર્મચારી દાગીનાનો થેલો લઈ રાજસ્થાનની બસમાં બેસી જઈ રહ્યો હતો, ત્યારે સવારના સમયે ફરકવાળા હોટલ નજીક લૂંટની ઘટના બની હતી. અજાણ્યા લૂંટારુઓએ આંગડિયા પેઢીના કર્મચારીના હાથમાં રહેલો થેલો ઝૂંટવી ફરાર થઈ ગયાનું સામે આવ્યું છે. ઘટનાની જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ